SURAT ખટોદરા વિસ્તારમાં આવેલા સુમન અમૃત આવાસ નામની એક બિલ્ડિંગમાં એક ગંભીર ઘટના બની છે. એક માતાએ તેના માત્ર પાંચ વર્ષના બાળક સાથે ચૌદમા માળથી કૂદીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. ઘટનામાં બાળકનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું, જ્યારે માતાને ગંભીર સ્થિતિમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. અત્યાર સુધીમાં માતા અને પુત્રની ઓળખ જાહેર થઈ નથી. આ કારણોસર ઘટના પાછળના કારણ અને પરિસ્થિતિઓ અંગે ખટોદરા પોલીસે તપાસ શરૂ કરી છે. આ બનાવ સમાજમાં આત્મહત્યા કે માનસિક સ્વાસ્થ્ય જેવા ગંભીર મુદ્દાઓ તરફ ધ્યાન ખેંચે છે. આવી કોઈપણ માનસિક સંકટની સ્થિતિમાં મદદ માટે સંબંધિત હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવાની અપીલ કરવામાં આવે છે.
જી સર, આજે ઘટના બની છે, શું છે પ્રાથમિક વિગત?
આજે ખટોદરા વિસ્તારના સુમન આવાસ છે, ભટાર ચોકી વિસ્તારમાં. તે સવારે દસ એક વાગ્યાની આજુબાજુ પોલીસને કોલ આવી અને POLICE જગ્યા ઉપર વિઝિટ કરતા જાણવા મળેલું કે એક મહિલા છે જેનું અત્યારે આઈડેન્ટિફાઈ થઈ શકી નથી. તે પોતે પોતાના બાળક સાથે, પાંચ વર્ષના બાળક સાથે સુમન આવાસના ચૌદમા માળેથી જમ્પ કરી દીધેલું જણાવી મળ્યું છે. વાહ, આ બનાવમાં જગ્યા ઉપર જ બાળકનું ડેથ થયું છે. જે મહિલા છે એની કન્ડિશન ક્રિટિકલ કન્ડિશનમાં હોય, હાલ સિવિલ ખાતે એને સારવાર માટે લાવવામાં આવેલી છે.
શું પ્રાથમિક શું લાગી રહ્યું છે?
પ્રાથમિક રીતે મહિલાએ આત્મહત્યાનો પ્રવાસ પ્રયાસ કર્યો પોતાની બાળક સાથે, પરંતુ હાલ મહિલાનો પરિચય મેળવ્યા પછી મહિલા કોણ છે એ POLICE તપાસ કરી ત્યારબાદ ખ્યાલ આવશે કે આ બનાવ પાછળનું મુખ્ય કારણ શું છે.